સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં બીયુસી વગરની મિલકતોને સીલ કરી રહી છે, ત્યારે ફૂલપાડા વિસ્તારમાં રહેણાંક પરવાનગી લઈ કોમર્શિયલ ઉપયોગ કરાતી 38 મિલકતોને સીલ કરાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા બીયુસી વગરની મિલકતો સામે હાલ લાલ આંખ કરાઈ રહી છે અને સમગ્ર શહેરમાં બીયુસી તથા ફાયર એનઓસી વગરની મિલકતોને સીલ પણ કરાઈ રહી છે. ત્યારે ફૂલપાડા વિસ્તારમાં રહેણાંક મિલકતોને કોમર્શિયલમાં ફેરવાઈ હોય, જેમ કે સુરત મહાનગરપાલિકાની વરાછા ઝોન એ દ્વારા તમામ 38 મિલકતોને સીલ કરી દેવાતા મિલકતદારોમાં જે રોષ જોવા મળ્યો હતો. ફૂલપાડાની બજરંગનગર સોસાયટીની 38 મિલકતો સીલ કરાઈ છે.
મારું નામ વિપુલ શેખડા.
કઈ જગ્યાએ ને શું કાર્યવાહી છે?
કાર્યવાહી અત્યારે સીલ મારવાની છે, જે બિન રહેણાંક હેતુ માટે ઉપયોગ ચાલુ કરેલો છે. કોમર્શિયલ અને દુકાનો અને ગોડાઉનો જે ચાલુ કરી સોસાયટીમાં, એ માટે 2016માં એક નોટિસ આપવામાં આવી હતી 2016માં કે ભાઈ, તમે જે તમારો સોસાયટીનો પ્લાન છે એ રહેણાંક હેતુ માટે છે, પણ તમે બિન રહેણાંક હેતુ માટે ઉપયોગ કરો છો. તો જે 2016માં નોટિસ આપી એમાં એવું લખેલું હતું એ લોકોએ કે અત્યારે જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એ જ રીતે રાખવાની અને જો તમારી પાસે કોઈ આધાર પુરાવા હોય કે તમે ઇમ્પેક્ટ ફી ભરેલી હોય અથવા આઈસીના નાણાં ભરેલા હોય, તો ગુજરાતના જે કાયદાકીય જોગવાઈ છે ઇમ્પેક્ટ ફી, એના આધારે તમે પુરાવા રજૂ કરી શકો, તો તમારે ત્યાં સીલ લાગશે નહીં. બરોબર?
પણ આજે સીલ મારવામાં આવ્યું છે, કેટલી દુકાનને લાગ્યું છે અને તમારી શું માગણી?
ભાઈ, અમારી માગણી એવી છે કે દુકાનના બધાને અત્યારે આ મેટર હાઈકોર્ટમાં છે અને હાઈકોર્ટના ઓર્ડરથી એ લોકો એમ કહે છે કે હાઈકોર્ટના ઓર્ડરથી અમે આ દુકાનને સીલ માર્યું છે, બરોબર? પણ એનો જે બિન રહેણાંક માટે જે ઉપયોગ છે એમાં જ્યારે જે તે સમયે જે લોકોએ ઇમ્પેક્ટ ફીના પૈસા ભરી અને મકાન કે દુકાનોના જે પ્લાન પાસ કરાવી લીધા છે અને પૈસા ભરી દીધા છે, તો એને સીલ મારવાનો કોઈ અધિકાર મારા હિસાબે રહેતો નથી.
નોટિસ મળી છે હાલ કોઈ?
હાલ કોઈ નોટિસ આપવામાં આવી નથી. સોસાયટી સીધા ડાયરેક્ટ સીલ મારવા આવેલા છે.
તો તમારી માગણી શું છે તંત્ર પાસે?
તંત્ર પાસે અમારી માંગણી એવી છે કે અત્યારે કોરોના કાળ જેવી ભયંકર પરિસ્થિતિ ગઈ છે. આ સોસાયટીમાં જે ભાડૂતો રહે છે એણે વરસ વરસ દિવસના ભાડા નથી ભર્યા કોઈને, સમજી લેજો. હજી લોકો પાસે ખાવાના પૈસા નથી. તમે જાતે જઈને તપાસ કરી આવો કે કોઈના 6 મહિનાના ભાડા બાકી છે, કોઈના 5 મહિનાના ભાડા બાકી છે, કોઈ હજી ભાડા પણ આપ્યા નથી અને ખાવાના ઠેકાણા નથી. અત્યારે હીરા સિવાય તમામ ઉદ્યોગ ધંધાઓ મંદીમાં છે, છતાંય જો આ પરિસ્થિતિમાં નાના ઉદ્યોગકારો અને નાના એક ઘર ચલાવે છે, આ લોકો પોતાનું ગુજરાન ચલાવે છે અને આ રીતે તમે સીલ મારો તો આ લોકો એનું ગુજરાન કઈ રીતે ચલાવશે?
સુરત મહાનગરપાલિકા દ્વારા શહેરના મોટાભાગના વિસ્તારોમાં રહેણાંક મિલકતોને કોમર્શિયલમાં ફેરવી ઉપયોગ કરાઈ રહ્યો હોય, જેને લઈને હવે મનપા દ્વારા લાલ આંખ કરાઈ છે. જોકે 10મી તારીખે હાઈકોર્ટમાં અંગે સુનાવણી હોય, તમામની નજર હાઈકોર્ટના આદેશ પર અટકી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.